ટીનિયા, હરખું સાદરું કરજે, પાછો વરસાદ અંદર ના પડે.
હા બાપા. હા હા બાપા.
ડોહા અને પેલા મોટા પથરા મૂકી દીધા, અમે પવન આવે તો બધું ઉડી ઉડીને જાય રૂ પછી. ઓવા
એની તમે ચિંતા છોડ દો. અને ટીના, એવું હોય તો ભાઈ એમ કોઈ કોમ કર કે
હા બાપા. શું છે
કોઈ ફાટેલું લુગડું હોય ને એનો દોયડો બની દે, આ લાકડો બધી કાઢ.
હા,
એ હું પછી આલુ પડે. હા હા, ઓવા
અરે હા,
એવું
ઓવા, હું આલુ પછી કરી નાખું.
એટલે તમે તો સારું તોણી બોધ્યું છે. આ મારા તો પેલું કાલ રાતે તમે જુઓ તો કોઈ પવન આવ્યો ને તે બધું ઉડી ગયું.
તાણ શું કરે?
બે હોને હમુરદું બે બે હોને તો હમુરદું એક તો હારો આશરો નહીં, શું કરતા.
હા કરવા ભાઈ.
અને મારા પાછું છે ટેકરા ઉપર, તે ના હોય તો વાપરો કે આ પેલ બાજુમાં આડું એક ના હોય તો ટાટિયું બધ્યો,
ઓહો હા હા, એટલે વિચાર તો થાય બધા બધું લાવું બીજું.
નવું લાવવાનું છે
એક આદું ટાટિયું બધ્યો એટલે તમારા બેહોનું સાલ
કડવાભા, નવું લાવવાનું છે.
હવે નવું લાવજો ને બેટા. એમાં તો શું છે,
શું કહો છો કયો?
કોઈ કહેતો નહીં. હવે વળી ભેંસો સારવા ગયો તો અમારે પાસે પેલી એક હતી થોડીક ભેંસ, તે વળી હાથો જાય છે, તે સોટો સોટો દૂધ આલતી હતી, તે મારે તો ડેરીમાં ભરાવા નહીં થતું કે સોટો સા મેલું એમાં થતું.
હા,
થોડું ના હોય તો સોટો દૂધ આલો, સા મેલું
તો એમાં શું પૂછવાનું આવે તમારે?
થોડું આલો ને ખાલી
એમાં શું કશું કહેવાનું આવે છે કયો?
રોજ રોજ ના હોય. હા, રોજ રોજ ના હોય કોઈ. આ આઈ જ્યા કોઈ મહેમાન પરોણા એટલે કે આ દૂધ આપો, દૂધ આલો છોટો ગલ્લે ઢગલો મળે, લઈ લેતા ગલ્લે જઈ. રોજ તો ના હોય કડવાભા, કોક વાર હોય. આ તો વળી આઈ જા દોઢસો લઈ લો. તમને નહીં ખબર પડતી કોઈ ભેંસો એવો માટે કે આ દૂધ રોજ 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 આદતો પાડીએ ખોટી ને ખોટી વરી. હા ના, એ ગલ્લેથી લઈ લેજો કડવા ભાઈ.
ખાલી.
હા જાઓ. એ ડોહા દાનવીર થવા જાય, દાનવીર. હવે
કશો વાંધો ના, તમારે ના ચાલે એવું હોય તો હું ના હોય તો પછી ત્યાંથી લઈ લઉં.
પણ અમાર ના જોતું હોય.
એ પેલો ખાટે પાછી લઈ લઉં. બરાબર.
હવ જે આ લઈને જોડે લઈ લેજો. આ તમે જ ડોહા બધી આદતો પાડી તમે જ. ના ના, તે કહેતા નહીં આવડતું એટલું ગલ્લેથી લઈ લે.
પણ બાપડો મહેમાન આવ્યો, હાલ લે થોડું મારે.
બાપડા રોજ મહેમાન આવે, એક દાડા હોય ટીના, રોજ રોજ તો આવી બધી આદતો ના પાડવાની હોય કોઈ.
હા હા, કંકા કઈ ના, વાત પૂરી કરજો.
હા વરી
ડોશીએ જઈ જાય હેતર મોલા હેડ એટલા વાહણ કહીને મોય મેલે છે, મોય મેલે વરસાદ બરસાદ આવતો કરતો પાછો કૂતરો બુતરો સાટરી ના કરતી વાહણ લાહે કરી દો.
શિખર ઘેર. અરે મેઠાભાઈ, એ મેઠાભાઈ,
ઓ અલ્યા હું છે કળવાય?
હા હા મજામાં.
આવ આવ, હું હતું?
થોડું ના હોય તો સોટો દૂધ આલજો, સામ સોટો દૂધ આલજો, સામેલું.
હે અલ્યા ભાઈ, દૂધની હું વાત કરે છે? હા, વારે જ પેલી બે કૂદી જઈ, પાડું પેલું મરી ગયું સાથે બેતી જ નહીં.
હા વળી આ ભેંસો થોડું સારું છે તો વળી ત્રણ ચાર વાગે છે, તો વળી વધનાનો ટાઈમ છે, હું તને થોડુંક સાવ સોટો પીવું.
હા હા, નહીં પણ અમે જ ઉકાળો પીધો ને હોય તો કોણ હાલ લે.
સોટો હોય તો હાલો કે
મારો ઓળશો લુખવાળ, હવાર પડે તો દૂધ લેવા આવે પાલું લઈ, હોજ પડે તો એ દૂધ લેવા આવે. તારા માટે અમે બેહો બંધી છે, લાય કયું બે બંધ કર દુકાનમાં ની લાય, ખબર પડે. મારા ઓળશા હમુરદી ખબર પડતી નહીં હોય. આ રહ્યું દૂધ લીટર છે, પણ નહીં આલું તને, જોણી જોઈને જ આલ્યું નહીં મેં. તને રોજ ટેવ પડી જશે દૂધ માગવાની.
ખાલે સોટો દૂધ માગ્યું, સોટો દૂધ માગ્યું, મો તો કેટલું બધું સંભળાઈ દીધું. ખાલે સા પીવો તો મો તો બસ દૂધ માગ્યું, મો તો આ ઓમ છે ને આ ઢેકણું છે ને રોજ આવી જાઓ છો ને ટેવ પાડી છે ને મારા ભેંસ વિવાહ આ સીધી વગડે જી નહીં નીકળે. મારી માને શકન એ ભગવાન ભોળાનાથ, આજથી તમારો આશરો લઉં છું. અને હવે તો દૂધ હું દૂધના લોટી લોટા તો ના લાવું ને મારા ઘેર તો તમે કહેજો તાણ. આ તો ગમે તે જ ના થાય. હમ ખાટીયો આવે.
કળવાભાઈ, ઓ કળવાભાઈ,
હા હા, કોણ છે?
કળવાભાઈ, અલ્યા મોઢું તો ખોલો પેલા.
અરે આવો ખાટા ભાઈ,
ઉજાગરો છો કે હું ઊંઘી ગયા છો?
આ ઉજાગરો ભાઈ શું કરે તને આખો દાડો ભેંસ્યો ના શ્રાવણ મહિનો આવ્યો એટલે તો અમારા પૂનના આવા તો ચાર પાંચ છોડ્યો જમાની.
ભજનોમાં જતા આવો પાછા.
હા, આખી રાત ભજનો મજા હવે.
જબરા ઊંઘ્યા તા હો, જબરા ઊંઘ્યા તા હો.
હા, અરે ઊંઘવામાં તો ખાટા ભાઈ તમે જોવો ને, આમાં ઊંઘ્યો તો ને તમે જોવો તો એક સપનું હેડ્યું. આહા હા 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 હા, શ્રાવણ મહિનાનો તહેવાર, શ્રાવણ મહિનાનો તહેવાર અને ભગવાન ભોળાનાથના શરણોમાં હું તો આમ કહીને બેઠો અને ભગવાન ભોળાનાથ શું કી ખબર કે બેટા મારે તો માથામાં કહીને આમ કહીને માથા હાથ મેલ્યો અને મને કે બેટા ચિંતા કરશે નહીં, અને મારા હાથોમાંથી કંકુ પડે છે.
શું ગયા હતા?
તમે જોવો તો ભગવાન ભોળાનાથ મને સાક્ષાત દર્શન દીધો અને સપનું ચાલતું ને તમે મને ઉઠાડ્યું, તમે મને ઉઠાડી દીધો.
અલ્યા કળવાભાઈ,
સપનું જબરજસ્ત ભગવાન ભોળાનાથના શેઠ દરબારમાં પહોંચી ગયું હતું શેઠ.
અલ્યા તમારા હાથ તો લાલ થઈ ગયા છે.
હે સપનામાં આવા જ હતા હાથ, મારા હાથમાંથી મારા હાથમાંથી કંકુ પડતી હતી.
આવા જ હતા. આ ભગવાનની વાત કરી, ભગવાન પ્રસન્ન થયા,
એ ભોળાનાથ, મેં એવો તો હું પુણ્ય કર્યો તો તે મને તારા શરણોમાં તારા પગોમાં મને તે રાખ્યો. કશું વાંધો નહીં, સપનું હતું. ખાટા હવે તો ભગવાન ભોળોનાથ પધાર્યા મારા વગણ, પધાર્યા મારા ઘેર, મારા હાથમાં કંકુ પડે.
પધાર્યા.
હોભળો, જય ભોળેનાથ.
જય ભોલેનાથ, હર હર મહાદેવ.
પણ એ પણ એકલું પજે નમીન કશું ના, કોઈક દૂધ બૂધ ચડાવો તો ભગવાન ભોળેનાથ. શ્રાવણ મહિનો જ માર ભાઈ.
સારું તે હો,
હે ભોળેનાથ, આવું
જય ભોલેનાથ. સારું, મને આશી મને આશીર્વાદ આલજો હો.
સુખી રહો. કંકુ કંકુ હાથ થઈ જો મારી મારી જોગન પટીએ ને પટીએ ના આઠો. આમાં તો ઘેરથી લગભગ પાંચ લીટર તો દૂધ લઈને આવી જ હોય કણ કળવાન કે થયા ભગવાન ભોળેનાથ. હે મારા શંભુ ભગવાન ભોળેનાથ, હરે હરે, હે મારા શંકર. હા, કોમ થઈ ગયું. એટલે આમાં તો ઓટોમેટિક ઘેર દૂધ આવશે. હા હા, આવું કરવું પડતા.
શેમ અચાનક? એટલે મહેમાન તો આવવાનો હતો. હું કોઈને ભેડો માર્યો, કોઈને કોઈ તમે કીધું તો કયો હરખું ખાયા પર. સારું સારું, કશું હતું હેડો. સારું,
પૂછ્યું ડોહા, મહેમાન આવવાના હતા ના આપણે ટીના જોવા,
ટીના જો બે મને આવવાના પણ ના પાડે છે.
ચમ ના પાડી દીધી? હા, અત્યાર સુધી તો હા કહેતા હતા છેક સુધી, હવે અચાનક ના પાડી દીધી હોય.
ભગવાન જો ને આપણને શું ખબર છે કયો.
બોલો, માર તો આ છોકરા શીખર ચારે હગું થશે, માર તો આમને મોકલી જાય હું, પણ એનું હગું શીખર થશે કે નહીં થતું એ નહીં ખબર પડતી.
અને તું એ કોમ કાજ કરવા રાખ લે, રખા રખા કરી નાના.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
શ્રાવણ મહિનો આવ્યો જો હવે. ખાટા શ્રાવણ મહિનો આવે એટલે ભાઈ હોમ નમઃ શિવાય કયો ભાઈ.
આહો વાઘભાઈ, હા બોલો.
ભક્તિ કરે છે, ભક્તિ.
ભક્તિ કરવી પડે કે બધા તમારા જેવા ના હોય. ભગવાનનું નામ
અરે ભગવાનનું નામ કેમ લઉં ખબર છે?
હા
આપણા ગામમાં મહાદેવજી પ્રસન્ન થયા છે.
ચોકાન લ્યો. હા હા ડોહા,
પેલા કળવા ભાઈના હાથમાંથી કંકુ જરે છે અને ઈવન પ્રસન્ન થયા છે.
હે ના હોય
તાણ
હા ગળો ભાઈ.
ડોહા,
હા હા હા,
સપનું નહીં આવ્યું, સપનું સપનું નહીં આવ્યું તમને
તે તમે તો જાઓ
હું તો દૂધ લેવા જાઉં છું ને દૂધ ઈવન સળાવા સળાવાનો છું, પ્રસન્ન થયા છે તે મહાદેવનું.
ડોહા.
હમ તું જા,
લે હેડો
લ્યો હું જાઉં છું.
તું જા.
ઓમ નમઃ શિવાય, ઓમ
હા,
હેડો કે ડોહા, આપણે દર્શન કરતા આવીએ.
નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
હેડો કે હેડો, આ તો આમ આમ કિસ્મત વાળાને દર્શન કરવા મળે. કેવું ટીના? લો હેડો, આપણે ટીના નહીં લેતા જઈએ, એને વળી કોક હગું થઈ જાય. હેડો
બાપા?
અલ્યા હાલ તો દૂધ શ્રાવણ ના હાલવા ના પાડતી, શ્રાવણ દૂધ કીધું એ તો એક નંબરનો રોલો મોણા થઈને હાઈતા ઓળખું છું હું.
હવે હેડો કે ડોહા, હવે રોલન રોલી કર્યા વગર એમને આ જોઈને આ ખોટું બોલતા હશે કે હાથમાંથી કંકુ જરા એમ.
બાપા, આપણે જોઈએ તો ખરા, હાસું છે ખોટું છે.
હા
અલ્યા એક નંબરનો એ છે ને, એક નંબરનો ચીટર મોણા છે એ કડવો. હું હાઈટ ના
આ તમે હેડો કે ડોહા, મગજ કરો ખોટી લો હેડો, દૂધ ચડાવી દેશું જે છે હેડો,
હેડશું.
મારી વાત તો વાપરો.
તમે હાલ તો કેતા દૂધ આલવાનું, હવે શેમ ના પાડો છો?
મારે કોઈ વાપર નહીં.
એક નંબરનો ગોડો માણસ છે, એને વળી શંકર ભગવાન પ્રસન્ન થતા હે?
હા લો હેડો, એ તો આપણે જોઈશું કે નજરે.
પણ આપણે
લો હેડો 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 હેડો.
જોઈએ તો ખરા, ના હોય તો કોઈને પાછા આવશું.
ના ના માર તો માર ટીનાનું હગું થઈ જાય ને
નાટક કરી મેલ જલ ખોટો.
હા નહીં,
બસ એ જ, બીજું કોઈ નહીં. લે હેડો ડો
હારા હારા ગોડો
સારું કોમ છે, સારું કોમ.
બોલો, એક નંબરની ખરાબ માણસ અમાર ઘેરથી. નાના પેલા દુધાળો ના પાડતી હતી, હવે કે શંકર ભગવાન પ્રસન્ન દૂધ લે, એને કશું પ્રસન્ન થાય એવું નહીં.
હા, મારે માને છોકરાનું પાલું દૂધ લેવા જો તો આખા ગોમને ના આલ્યું, પણ જબરજસ્ત આઈડિયા દોડાયો છે. પણ હારું હજી સુધી એક ટપાલ મોકલી છે પેલા ખાટિયાને પણ. ઓ મારી માની છોકરા આખો ગોમ છૂટ્યું છે. વાહ, ગુનો પરિવાર આવે કશો હતો નહીં. આ તો તાણી શું સીધી ઓગળે તારે જી નીકળે.
હેડ ટીના હેડ. હા ડોહા, કંકુ કંકુ પડ્યું હો, કંકુ કંકુ.
ઓ હાચી વાત છે.
હર હર બોલે મહાદેવની જય.
હર હર મહાદેવ.
આ જો
જો કંકુ ખરો, જો ડોહા
એ સંપલ સંપલ કાઢો, સંપલ.
પજે લા, પજે લાય, પજે લાય, પજે.
જય ભોલેનાથ.
જય ભોલેનાથ
ડોહા,
સલ્લો કરો, સલ્લો ભગવાનનો.
કરો.
જય ભોલેનાથ, હર હર મહાદેવ,
જય ભોલેનાથ.
જય ભોલેનાથ.
ડોહા પગે લાગો કે
હે
પગે લાગો.
બાપા ભય બેહો, ઈના બેહાય, ભય બેહો.
પજે લાગી ને લાફા મેલે.
આ જો જો જરા જો
હા,
જો બીજી ઝેરી કંકુ
જો હાથમાં તો ચેટલું કંકુ કંકુ હો. ડોહા પગે લાગો કે
ઈના બેહાય બાપા, ઈ કણ નેસા બેહો.
તમારું કોમ કરો ને હારો વૈંત્રો ભાઈ કરો ભાઈ,
એવું ના કો, તમ મોનથી બોલાવો.
એ ના,
મુંદ્રામાંથી જાગો.
કડવા ભા ભાઈ, આ મારા છોકરાને હગું થતું નહીં તે એવાનું હગું થઈ જાય એવું કોક કરો કે ભોલેનાથ હર હર શંભુ.
બોલો,
તમારો ભોલેનાથ પસંદ થયા છે.
મારી વાત સાંભળો.
હા, દૂધ લાય છે, દૂધ લાય છે.
એટલા
આ પાછળ પેલું આ પીપળું એમાં વેર દો,
હા
માં વેડ દો, એમાં વેડ દેજો.
આ પાછળ પીપળું એમાં વેર દો.
બે રકાબી સામેલ દે.
આ બીજું લે, બીજું લેતા એ ના હોય તો.
હું તો એ ભોળો આદમી છું,
પણ
ભોળો આદમી છું ને આ રીતે મોસા મોંઘ્યો તો ને એક સપનું આવ્યું. ભગવાન ભોળાનાથ તાંડવ નૃત્ય કર્યું.
હા,
ડમ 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 દડ દડા દડ દડા દડ દડા દડ દડ દડ.
અને તમે દર્શન કર્યા દેખા તમે?
હું ભગવાન ભોળાનાથના પગોમાં તો બેઠો હતો.
હા
આ કંકુ જરા તમે જો,
વસ વસ નંદી, આ બાજુ શું કહેવાય ગણપતિ, આ બાજુ કાર્તિક ને
ગણપતિ
તમે હતા જોડે?
વશી હું બેઠો. ભગવાન ભોળાનાથે મને ઓમ કહીને આશીર્વાદ આપ્યા કે બેટા ચિંતા કરે નહીં, તારું બધું દુઃખ દૂર.
મારા છોકરાના આશીર્વાદ આપો.
અને આ તો હસબન્ડો સપનામાંથી ઉઠ્યો.
હા અને કંકુ ઝેરવા માંડ્યું.
કંકુ મારા હાથમાં ઝેરવા મંડી.
હર હર મારા છોકરાને આશીર્વાદ આલો કે હગું થઈ જાય.
ઓના હગું નહીં?
હા, ઓ આજે આવવાના તો છોકરી વાળા ના પાડી દીધી.
હે શ્રાવણ મહિનો સન ભગવાન ભોળાનાથ, આ છોકરાનું હગું થાય હું તારા પણ અરજી કરું છું. જા, આજથી તારા હગું થઈ
ઓ તાળી ટીણીઓ લાલ.
જો કંકુ કંકુ જો ડોહા થઈ જશે.
થઈ જશે, થઈ જશે.
હર હર મહાદેવ હરમ જય કન.
હર હર શંભુ હર હર બોલે.
હર હર શ્યામ, હર હર શંભુ ભોળા, તમારી ધૂન લાગી, તારી ધૂન લાગી વાલા, તારી ધૂન લાગી, પાર્વતીના પ્યારા તમારી ધૂન લાગી, હર હર શંભુ ભોળા તમારી ધૂન લાગી.
તમારે ધૂન લાગે, ધૂન લાગે, તમારે ધૂન લાગે, તમારે ધૂન લાગે.
બોલો શંકર ભગવાન.
આ મારી માની છોકરા આવા તો ઘણા માણસો હોય શું કે હાથમાંથી કંકુ જણાવું છે. તારો તારો આ જે નાટક છે પકડું. હા ખા શાંતિ રાખ.
અમાર ઘેર પગલા પાડવા આવજો કે કડવા ભાઈ.
ભગવાન ભોળાનાથની ઈચ્છા પ્રમાણે થશે તો આવ્યું કે હું એમને નહીં.
એવું ને? હા,
ઓ તાળી ડબીથી કંકુના રંગ્યા છે હાથ. હા મેદી મેલી છે. હા ખા તું શાંતિ રાખ, આખા ગામમાં ફેમસ કરી દઉં.
માં અમાર હગું થઈ જશે.
થઈ જશે થઈ જશે, કીધું ને ભોલેનાથે.
આ તો હારું થયું તે ખાટાભાઈ કીધું આપણ
હા, અત્યારે આપણને તો ખબર પડે.
લે એ
અને અપમાન કર્યું આપા ઈવાનું તો દૂધ ના લીધું પેલા.
ડોહા પગે લાગો કે ડોહા નાસ્તિક ના બનતો, પગે લાગો.
બીલી પત્તો લઈ આવ.
હા
લેવડો બીલી
બોલાવ
લેડો બીલી પત્તો લઈએ.
પત્તો લઈ આવ.
લેડો
બોલે ચલો ને
જા, તું લઈ આય, તું લઈ આય, મૂકી આવ.
હા હું લઈ આવું,
નેકરો
ક્યાં નીકળી?
ઇનકાર તું બેસ, તું લઈ આય. લે
હું લઈ આવું.
જા લઈ આય, ઝટ ઝટ આવજો.
બોલે તો હા હા
અરે ભોલાનાથ નું નામ લેતો લેતો જજે બેટો.
હા.
એ બધી ખબર તો મમ્મા કઈ જોવા તો.
અમને આશીર્વાદ આપજો.
તારી ધૂન લાગી મને, તારી ધૂન લાગી, પાર્વતીના પ્યારા તમારે ધૂન લાગી, હર હર બોલે તમારી.
અલ્યા ઘાટા, અલ્યા માથે વેડા કુ
મહાદેવ જઈએ છે ને હવે તો આપણે હેઠતા હેઠતા ગોમમાં મહાદેવજી ઘેર આયા છે.
શ્યામ વળી હું સ વળી હું કયો છો? આ શ્રાવણ મહિનો ચાલે, દૂધ ચડાવો તો તરત લાગો છો.
પેલા કળવોભાઈ નહીં,
હવે કાળવો વાહ વાહ શ્યામ તે
એવાને મહાદેવજી પ્રસન્ન થયા છે અને એવાના હાથોમાંથી કંકુ જરા છે ત્યાં દૂધ ચડાવું છું ને, આજ તો આખા નવરાઈ દેવા છે મહાદેવજીને.
હું કી છે લ્યા ખરેખર કંકુ જરા છે અને માથે પસંદ ત્યાં એવું છે?
તાણ ખરેખર કંકુ જરા છે, મહાદેવ પસંદ થયા છે. ઓહો
અલ્યા તો પછી મારે આબુ છે. ઉપર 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 દૂધ ચાલે મારે ઉપર ઓમો છે, અડધી બેણી છે.
લડો
ઉપર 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 વળી કળવા પૈને વળી મહાદેવ પસંદ થયા હોય તો વળી આપણને કોઈ કીયન બે વસન બોલે ના કોઈ થઈ જાય તો વળી મારા કોમ.
લડો તાણ. આશીર્વાદ આશીર્વાદ મળી જાય તો ભેળો પાર થઈ જાય.
હાસી વાત છે, વાત સાચી છે.
આ તો આખી બાકી સોલ્લી લઈને હેડ્યો છું.
મારે દૂધ તો અડધી બેણી.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર બોલે નમઃ શિવાય.
તું લોકોને ઉલ્લુ બનાવ, વાઘાને ઉલ્લુ ના બનાય.
ઓમ ગંગાધરાય shiv ગંગાધરાય, હર હર બોલે નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય,
ઓ પાછો જો ભક્તોની તો લાગી ગયા છે ભક્તિ કરવા. તું આગળ ગોમનું ઉલ્લુ બનાવ મન નહીં.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
હર હર ભોલે નમઃ શિવાય,
દૂધ ના લાવશો, ભેંસો કઈ બંધી નાખો એના શીલે.
ઓમ નમઃ શિવાય.
નમઃ શિવાય, હર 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 શંભુ,
ખાટાભાઈ, એ વાત સાચી તમારી હો, સો ટકા પસંદ થયા છે, સો ટકા.
દેખે ને યાદ ને
આશીર્વાદ લઈ લે, આશીર્વાદ. મારું તો કલ્યાણ થાય, મારા છોકરોનું કલ્યાણ થાય કે
લાફા મેલ કે કાલ રાતા કરી દે લાલ સોર. બસ
મેલો લાફા, વાંધો નહીં, લાફા મેલજો, પણ મારું તો સારું થાય કે ગમે તે.
બસ બસ મેલ ખાટિયા મેલ, હાથ પકડી ના મેલાવશો એના, અહીંયા મેલવા દો.
આશીર્વાદ લઈ લે. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
મેલ બસ
કાઠો થઈ જા, ખાટા
મેલ બસ.
આશીર્વાદ લઈ લે છે, બધું સારું થઈ જાય.
કાઠો થા, કાઠો થા. હા હા, આશીર્વાદ લઈ લો.
ઓમ નમઃ શિવાય,
લે
એ વાઘુભાઈ, તમારે ના મેલા યાર, તમે તો એકલા પેલા એ છો યાર, માણસ મો છો, હું તો પસંદ થયા.
હું એ શેરો બની દઉં કીધો.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય,
નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
ઓમ
હે
ગંગાધરાય ઓમ ગંગાધરાય, હર હર ભોલે નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
મેઠિયા દૂધ દૂધ
દૂધ દૂધ દૂધ શેમાં વેળું?
હા, દૂધ આપણે પાછળ આખું બેરલ પડ્યું છે, એ તો હવારે હું શિવલિંગ ઉપર ચડાવી દેતો, એ તારે પાછળ બેરલ પડી ને એમાં વેરી દો.
દૂધ દૂધ લાવ્યો છું એમાં.
પાંચ લીટર નું કેન છે, પાંચ લીટર કે પચાસ લીટર નું કેન? આવો આવું બેરલ પડ્યું છે. હો હો હો. વાત કહો અમને આવજે.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
હર હર ભોલે નમઃ શિવાય.
બંધ રે, બંધ શાંતિ આપ.
ગંગાધરાય.
આ બસ થોડું કોમ છે બતાવજે.
પણ હું કોમ છે તારે?
તાર કોમ છે,
હા, રોય મારી માની શકું કોક નાટક હું છે પણ
થોડું કોમ છે બતાય, થોડું કોમ પર્સનલ.
અરે તપમાં બેઠા છે ને વાઘુભાઈ,
હા
ડોહા
તપમાં બેઠા છે.
ખાટલા બેઠા છે તપ્પા બેઠા છે.
હા, અરે પગલો પગલો,
એ હર હર ભોલે.
હર હર ભોલે.
હર હર બોલે, હર હર બોલે.
બાય પાછળ જશો કો methabha બેહો હોય જ આપણું.
અરે અરે ઓના પગલા તો આપણે ચલાવીએ ને તો આપણું ધન્ય જીવન ધન્ય ધન્ય થઈ જાય.
હા, ધન્ય ધન્ય થઈ છે આપણું. સાચી વાત, સાચી વાત.
હો હો હતું
ભૂઈ બેસજો, ભૂઈ બે પેલા હાથ લાવજો, હાથ હાથ કોમ છે
છે. મારા હવે આ તો ભગવાન ભોળેનાથની હાથમાંથી કંકુ જળે છે, ધોવાય.
એ તો પછી ધોઈએ તો પછી આવશે તો ખરી, કંકુ નહીં આવે.
મારી માની શકન આ દોઢો ફાટ્યો છે, આ કોક નાટક ના કરે.
હાથ ભેગા કરી દે. હા હા બુદ્ધ
આ તો ભગવાન ભોળાનાથ
હાથ ઘસી નાખ બરોબર ના ઘસ, હાથ ઘસ બરોબર ના.
પણ કંકુ જરા છે
હોક જરતું જર છે ભગવાન પસંદ થયા છે ને તને. હું કીધું
રવા દેખ.
ના મેળ પડે, ના મેળ પડે મારા વાલા.
કંકુ જરા ભગવાનની
હો ધરતું
પણ બુરા શું લ્યા ગહ કંકુ પછી ઝેરવાન બંધ થઈ જાય.
બુરા છે કે હો પડે હોય તો બંધ થઈ જા, બંધ થઈ જા. તું નાટક નો ભરેલો છું, હોશિયાર છે. હેડ હવે હાથ ધો બરોબર, હાથ ધોઈ કાઢી. હવે કંકુ જરાવજે, હું જોઉં જરાવજે, જરાવજે કંકુ.
હા એ તો હું ભગવાન ભોળાનાથની દયાથી જે જડે.
હા હા લે હડો, લે હડો આગળ થો. હા બસ એમ કરી હેડ હવે બાય.
હર હર શંભુ ભોળા કે તારી
શંભો ભોળા
તમારી ધૂન લાગી પાર્વતીના તમારી ધૂન
ન લાગી, પાર્વતી ના પ્યારા કે તારી ધૂન લાગી. હર હર શંભુ ભોળા કે તારી ધૂન લાગી, તમારી ધૂન લાગી ભોળા,
તમારી ધૂન લાગી.
આ કંકુ ચોજુ બધું
તમારી ધૂન લાગી.
ડોહા, આ કંકુ ચોજુ હાથમાંથી.
હમ એને પૂછો આવશે.
એ તો લાવશી પાછા, લાવશી લાવશી.
હો હો, ચમત્કાર કરો ભોલેનાથ. હડો હડો, કંકુ
હા
હા બોલે.
એ તો એ તો ભગવાન ભોળોનાથ મારા અંદર પ્રવેશ કરશે ને
લાવો. હા
હા,
હા,
કંકુના ઢગલા
ગોમમાં ગોમમાં તમને તમને પ્રસન્ન તે સારું કહેવાય ભોળાનાથ. હા હા
કંકુના ઢગલા.
એ ભોળા માણસ હોય ને એને જ પ્રસન્ન થાય તા.
માં હું લાયો, બિલી લાયો.
હા બેટા, લાય લાય લાય,
હા,
બોલ
ચડાઈ દે, ચડાઈ દે, પગમાં ચડાઈ દે, પગમાં.
ચલો ચડી દે.
માથા ચડાય.
હા માથા, હા,
જય ભોળા.
જય ભોળાનાથ. બે જા, બે જા સાઈડ પર.
લાઈનમાં લાઈનમાં લાઈન.
મારી માની સગોણો તો હાથ ને બાથ બધું ધોઈ નાખ્યું છે.
લા કંકુ કંકુ, આમ ચમત્કાર કરો તો ભોલેનાથ ચમત્કાર કરો, આપણું ગામ પાવન કરી નાખો.
મને થોડી
એ હર હર મહાદેવ હર મજય કનૈયા લાલ કી.
હા, હર મહર મહાદેવ.
મને થોડું પાણી પાણી ખાલી હું પીતા હું ખાલી.
હા, તે પોણ બરોબર.
હા હા, અમે આલીએ પાણી.
તમે બેહો બેહો, અમે
મહાદેવ હર
ના ના ના,
ફોન લે.
મજય કનૈયા
હા,
હું કષ્ટ કોઈ નહીં હાલતો.
લાલ કી.
થોડું ગાડી ખાલી કંકુનો
હર હર
ડોહા તમે જમી બેઠા હો, ભજન ભજન
અલે વાઘુભાઈ,
મહાદેવ હર
ગાઓ કા.
ગોમમાં એક ગોમમાં ભગવાન પ્રસન્ન થયા છે ને તમે આ રીતે બેહો ચાલે?
કનૈયા લાલ.
બરો કંકુ હાથ પર આવી કે
બોલો ભોલેનાથ કી.
કી જય, હર
જય
એ
હર ભોલેનાથ કી જય, shiv શંકર મહાદેવ કી જય.
નાથ કી જય, દેવ કી જય.
આ પડ્યું લ્યા, આર્યું
આ કંકુની ડાભડી શું છે? આ કંકુની ડાભડી
આરી કડવા ભાઈ કંકુ ડાબડી.
કરો ડોહા તમે આ કંકુની ડાબડી બાબડી લઈને
આવો બ્યો. તમને કહું છું કે નાટક વાળો છલી, નાટક વાળો છે, કંકુ નહીં જરતું.
એટલે
કોઈ ભગવાન પસંદ નહીં થયા.
વાઘુભાઈ, તમે ભગવાનનું અપમાન કરશો ને વાઘુભાઈ.
બાર કંકુ
તાણા
હા કડવાભા પાડ, ઓ બેજો પાડો કંકુ
તાણે આવી જજો, આવી જજો, ફીરના બતાવી જો એને ખબર પડે.
કંકુ પાડો.
એટલે મારા ડોહાની આંખો ચાર થાય.
હા, ઈવોને ખબર પડે.
તમે અપમાન કરો તમે યુવાનું.
તાણે?
કંકુ પાડો.
અરે ભગવાનનું અપમાન કર્યું છે.
કંકુ પાડો એકણ અમે જોઈએ હેડો.
પાડો ફી રીતના. આવો, ઓઢાળો ઓઢાળો ઓઢાળો.
યુવાનું અપમાન ના કરે
તમારે તો બે સેકન્ડમાં હમણાં હાલ કંકુ પડી જાય હાથમાં. એ શું પેલી કરવાના? લ્યો બસ પાડો હળો.
ઓઢી લ્યો આખું ઓઢી
આ દૂધ કેટલું ભેગું થયું છે એમને થયું?
લ્યો, હળો ધૂન લગાવો એટલે કંકુ પાડશે. હર હર શંભુ ભોળા કે તારી ધૂન લાગી,
તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી,
પાર્વતીના પ્યારા તારી ધૂન લાગી.
કંકુ પારો.
પાડો પાડો હળો પાડો.
હા કડવા ભાઈ, હેડો હેડો.
કંકુ હોય એ ઈટાળે પડે એવું નહીં.
હા,
શેમ?
કંકુ જ કંકુ પણ માટી એકલી પડે એવું નહીં.
એટલે શેમ?
શું થયું? કોઈ ભૂલ થઈ મારી?
કોઈ ખબર નહીં પડતી?
કોઈ ભૂલ થઈ?
કોઈ ભૂલ થાય છે?
કોઈ પાપી આઈ ગયો હોય કણ?
હા અરે ભાઈ વાઘુભાઈ વતી આપણે માફી માંગીએ બસ.
ઓવા, ઓવા, બાપા માર ડોહાના
હા, એમનો થોડું બોલવા જો પણ
અને દૂધ ઓછું પડે ને બીજું લઈ આવીએ.
હા, દૂધ લઈ આવીએ.
એવું નહીં.
રિહોણા ના મારા ઉપર.
એવું નહીં.
આ બિલીન પત્તો સળાયો છે.
તો એ બીલી સડાવો કે મોટો બીલો ઠોકો ભોડામાં તો એમ કંકુ બંકુ પડે એવું નહીં.
પણ તાર શું થયું છે?
અરે ખાટાપા તમે કહેતા હતા ને, અમે બધું જોયું ના કંકુ હોય પડી છે, એના હાથમાં કંકુ હતી.
એ છોકરા એ નાટક કર્યું હતું.
હા
હા, એટલે નાટક એટલે કોઈ ખબર નહીં પડતી વાતમાં.
હવે જોયું કાં અમદાવાદ ના હોય આખી વાત.
આખા ગામમાં સોટો સા પીવા માટે દૂધ લેવા માટે ફર્યો, મને કોઈને દૂધ ના આલ્યું. એટલે હું કહું તને થોડું નાટક કરું તે આ દૂધ આવે કે.
એટલે ભગવાનનું અપમાન કર્યું, ભગવાનનું અપમાન કર્યું,
ખબર નહીં પડી. મેલો લ્યા, મેલો.
ભગવાનનું અપમાન કર્યું, ભગવાન શિવનું અપમાન કર્યું,
ભગવાન અપમાન કરે છે?
ભોલેનાથ આયા.
હા? ભગવાનનું અપમાન કર્યું, હા, ભગવાનનું અપમાન શિવજીનું શ્રાવણ મહિનામાં ભગવાનનું અપમાન કર્યું છે.
ઠોકો બૂટ, ઠોકો.
હા?
અને આપણે તો બધા ગોડા થઈ ગયા લો, ભોલેનાથ.
દૂધ ના મળે એટલે આવું કરવાની એમ?
આમ ખાલી સોટો
સોટો દૂધ માટે કરવાનું?
છોકરોને ખાવા નહીં રાખ્યું ને બધું દૂધ લઈને ઓય આયા છીએ.
અરે અમે તો અમે વીડથી તું યાર શ્યાં મેલવાનું બધું છોકરાને
methabha methabha રવા દો, રવા દો.
આ પીપળું પાડી લેડો.
લો, દૂધ લઈ લે આપણે પાછું હેડો.
આખું બેરલ જ લઈ લ્યો.
લઈ લે, લઈ લો.
લઈ લ્યો. નહીં આલુ કશું.
નાટક કંકુ જ આ કંકુ જ કરતો તે
તાણે
આ રહી ને ઓરિજિનલ કંકુ.
કે કંકુ છે આ કંકુ એ લઈ લે લે.
ઉપાડ આ પીપળું પાડ.
એવી બુદ્ધિ દોડાવે છે, એવી બુદ્ધિ દોડાવે પણ.
કંકુ પંપાવશે.
ખાલી લોટા મેલો કે મારે છાશ.
ના, પોતાને ઉકાળો પીજે તું.
આ તો નહીં ઉપડા ઉપર રહી ગયું છે.
ના ઉપડાવો, પકડો.
લઈ જઈએ. નહીં હોય તો કશું મેલવું નહીં.
લઈ લો.
નહીં ઉપડા.
અરે ઉપર પકડો ને.
તું આઘરે ને હું ના ઉપડાય યાર.
અરે આખા ગામનું દૂધ શું કરે?
લે લે હળો લે.
ઉભા રહો, લાવો હળો.
ખાલી લોટામાં ખાલી
લઈ જાઓ ઘર ભેગું.
લઈ લે લે હળો.
શરમ કરો, શરમ કરવા ભાઈ. ડોહા, તમારે તો બસ બુદ્ધિ એક નંબર.
શરમ અલ્યા મને ખબર છે કે આયો આખા ગામનો ગોડો માણસ છે અને લોકો બનાવને ના કરે છે.
તમને કેવી રીતના ખબર પડી ગઈ નાટક કરે? મારા ડોહાને લીધે ને તો અમે તો તો ભોલેનાથ ભોલેનાથ કરીને અમે તો તમારા પાસે ગોળા થઈ જાય.
અડે કંકુ આલ દેજો. આપણે શું કર્યું છે? લ્યો આ લઈને જજો બીજા ગોમ.
બસ પાર આવે.
ગામમાં કોઈને કહેતા ના તમારે, તમે ના આવો, બીજો જ કોક આવો કે.
જોજે, હજુ તો હજુ તો
બરાબર.
જો કમા shiv ગોમ પડી જાય તો
ત્યાં મોઢું મોઢું ધોઈ નાખ ને પેલી આવતી હશે જોવા એની.
તાર હાગું થઈ જા બેટા.
હું અગું થઈ જાય, મારું મોઢું કંકુ કંકુ લાલ છોડ કઈ નાખ્યું
હેડ હજી.
હે હે હે, આ હવાના આવશે કે કેટલા હ?
ઉપરનું. તારું ઉપર સમય બગાડે મારો.
મારી માને છોકરાને જબરજસ્ત આઈડિયા માર્યો તો કંકુન બંકુ જબ્બર ઝેરતી હતી અને અડધું પીપળું દૂધ થયું હતું ને મારા ઓરસા લઈ ગયા બધું છે. ભગવાન ભોળાના તારે આલવું હતું, અડધું પીત પૂળું કરીને હું કા પાછું બધું ખેંચી લીધું? સોટો સા મેલવા આલ્યો તો હું સાપી ના હોય જત. કશું વાંધો નહીં, ઘણા આવા હોય એટલે ધ્યાન રાખજો. વિડીયો ગમે લાઈક છે અને સબસ્ક્રાઈબ કરજો. અમારે તો બધું રમણ ભમણ થઈ ગયું. જય માતાજી.